નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત ન્યૂઝ એટી સિક્સ. અવનવા સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. દિયોદર તાલુકાના લવાણા ગામે થરાદ ડેપોના ગૌસ્વામી સમાજના બંધુઓ અને કર્મચારીઓએ ભવ્ય સન્માન કર્યું હતું. જયરામગીરી બાપુજીને વય મર્યાદા નિવૃત્ત થતા થરાદ ડેપોના તમામ સમાજના કર્મચારીઓ સાથે મળીને સોનાની વીંટી પહેરાવી હતી અને સાફો અને સાલ ઓઢાડી રોકડ પુરસ્કાર દસ હજાર એકાવન આપી સન્માનિત કર્યા હતા. આ પ્રસંગે થરાદ ડેપો મેનેજર શ્રી એડીઆઈ શ્રી રમણગીરી ગોસ્વામી તથા દિનેશપુરી ગોસ્વામી, રમેશપુરી ગોસ્વામી તથા ભેમા ભારતી ગોસ્વામી, નાગજીભાઈ રાજપૂત તથા વરગાજી રાજપૂત, સોમાભાઈ દેસાઈ, જગદીશભાઈ સોઢા, બાબુભાઈ સોલંકી, આભાભાઈ દેસાઈ, રવજીભાઈ રાઠોડ, માનસિંહભાઈ, જયંતિભાઈ જોશીભાઈ, હેડ મિકેનિક વર્કશોપ દિનેશભાઈ પટેલ, ગોવિંદભાઈ રાવલ તથા યોગેશભાઈ ત્રિવેદી, યુનિયનના આગેવાનો અને કર્મચારીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તથા પાલનપુર ડિવિઝનના વિભાગીય નિયામક શ્રી કિરીટભાઈ ચૌધરી સાહેબ શ્રી તથા ડીટીઓ સાહેબ શ્રી તથા સુરક્ષા શાખાના અધિકારીઓ અને કર્મચારીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સર્વ સમાજ, ગૌસ્વામી સમાજ, અન્ય સમાજ, નામી અનામી મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ભોજન પ્રસાદ લઈ અને સૌ છૂટા પડ્યા હતા. ધન્યવાદ. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા, ગુજરાત ન્યૂઝ એટી સિક્સ.
ઈચ્છા છે, શુભકામનાઓ પાઠવવા માટે અહીંયા પધાર્યા છે. તમામની વ્યક્તિગત આપણે લેવાના છીએ, એટલે ઉતાવળ ના કરશો. હાલ અમારી નતમસ્તક સ્વામી આદરણીય ઉમેદપુરી ગોસ્વામી જયરામગીરીને આજના પ્રસંગે સન્માનિત કરી રહ્યા છે અને શુભકામનાઓ પાઠવી રહ્યા છે. ખૂબ ખૂબ અભિનંદન. જયરામગીરીના શાળા પણ ઉમેદગીરી થાય છે. કૌટુંબિક અને સામાજિક સંબંધો.